નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, શું તમે ક્યારેક ગેસ બર્નર ઉપર કોલગેટ નાખી છે? જો ના નાખી હોય તો આ વિડીયો જોયા પછી તમે પણ મિત્રો નાખશો. આજે એક તમને મસ્ત મજાનો એક ઉપાય તમને જણાવવા જઈ રહ્યો છું કે ગેસના જે બર્નર હોય એ કાળા થઈ ગયા હોય અથવા તેના કાણા બુરાઈ ગયા હોય તો તેને આપણે કઈ રીતના વ્યવસ્થિત સાફ કરી શકીએ, નવા જેવા બનાવી શકીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જરૂર જોજો. તો મિત્રો, હું તમને જણાવું તો તમારે ગેસના બંને બર્નર કે જે કાળા થઈ ગયા હોય, મેલા થઈ ગયા હોય અથવા તેના બંને કાણા બુરાઈ ગયા હોય તે તમારે લેવાના છે અને ત્યારબાદ તમારે તેની ઉપર ટૂથપેસ્ટ એટલે કે કોલગેટ છે એ તમારે તેના ઉપર લગાવવાની છે બંને બર્નર ઉપર. અને ત્યારબાદ લગાવાઈ જાય વ્યવસ્થિત, ત્યારબાદ તમારે મીઠું લેવાનું છે અને મીઠું છે તમારે આ કોલગેટ ટૂથપેસ્ટ ઉપર તમારે ભભરાવી દેવાનું છે. અને ત્યારબાદ તમારા ઘરે જે પણ વધારાનું ટૂથબ્રશ પડેલું હોય, મેલું થઈ ગયું હોય, ખરાબ હોય, એ ટૂથબ્રશ દ્વારા તમારે વ્યવસ્થિત તમારે એ બર્નર ઉપર તમારે આ કોલગેટ અને મીઠુંને તમારે વ્યવસ્થિત ઘસવાનું છે. આગળ પાછળ બંને સાઈડ તમારે ઘસતું રહેવાનું છે. ત્યારબાદ હવે મિત્રો તેની અંદર તમારે થોડું પાણી ઉમેરવાનું છે અને ત્યારબાદ તમારે ઘરે જે વાસણ ધોવાનું લિક્વિડ હોય એ તમારે તેમાં ઉમેરવાનું છે અને ફરીથી તમારે બ્રશ દ્વારા પાંચ મિનિટ સુધી વ્યવસ્થિત તમારે ઘસવાનું છે. આગળ પાછળ બંને સાઈડ વ્યવસ્થિત કાણામાં બ્રશ દ્વારા તમારે ઘસવાનું છે. હવે મિત્રો, વિડીયોની અંદર આગળ વધીએ એની પહેલાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Pritiben ગાલાને મુંબઈથી, ત્યારબાદ જગદીશભાઈ સાંગણે સંઘાણીને સુરતથી, પદ્માબેન પંચાલને હિંમતનગરથી, સરલાબેન મોદીને કામરેજથી, ભગવતીબેન સોલંકીને પાટણથી, રામભાઈ ચાવડાને લાલપુરથી, ઉષાબેન રાવલને જુનાગઢથી, શારદાબેન મકવાણાને બરોડાથી, રમેશચંદ્ર દલવાડીને નિઝામપુરાથી અને જસુબેન થાનકીને દુબઈથી જાય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે બ્રશ દ્વારા આપણે વ્યવસ્થિત બર્નરને સાફ કરી લીધા છે કમ્પ્લીટ. તો હવે મિત્રો, તમારે આ બંને બર્નરને સ્વચ્છ પાણીથી તમારે ધોઈ નાખવાના છે અને ત્યારબાદ ધોવાઈ જાય એટલે તમે જોઈ શકો છો સ્વચ્છ કપડાથી લૂછી લેશો અને તમે જોઈ શકશો કે તમારા બર્નરના જે કાણા હતા એ બધા જે બુરાઈ ગયા હતા એ ખુલી ગયા હશે. તમારા બર્નર છે એકદમ ઉજળા થઈ ગયા હશે, નવા જેવા તમારા બર્નર થઈ ગયા હશે. હવે મિત્રો, આપણે તેનો ટેસ્ટ કરીશું, એટલે કે આ બંને બર્નરને આપણે સ્ટવ ઉપર મૂકીને ગેસ ચાલુ કરીશું, ફ્લેમ ચાલુ કરીશું તો તમે જોઈ શકો છો કે બધા કાણામાંથી વ્યવસ્થિત ગેસ એટલે કે ગેસની ફ્લેમ છે બહાર નીકળે છે. મતલબ કે આપણા કાણા બુરાઈ ગયા, બધા ખુલી ગયા છે ને વ્યવસ્થિત હવે મિત્રો આપણે ગેસનો ઉપયોગ કરી શકશું. તો આવી રીતના મિત્રો તમે ગેસનો બગાડ છે એ રોકી શકશો અને તમારે ગેસનો સંપૂર્ણ રીતે ઉપયોગ કરી શકશો. તો મિત્રો, આવી રીતના તમે ઘર બેઠા વ્યવસ્થિત તમારા ગેસના બર્નર હોય, કાળા થઈ ગયા હોય, કાણા બુરાઈ ગયા હોય તેને વ્યવસ્થિત તમે સાફ કરી શકો છો. તો મિત્રો, તમને અમારો ઉપાય કેવો લાગ્યો comment કરીને અવશ્ય જણાવજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે મિત્રો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ તમે મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.